પુડુચેરીના Park Guest Houseના room number 46 એલિગન્સમાંથી મારી બાલ્કનીમાંથી આ વિડીયો અત્યારે લઈ રહ્યો છું. નાળિયેરીની પાછળ જે ઘૂઘવતો અવાજ આવે છે ને મોજા દેખાય છે એ દરિયો છે અને નાળિયેરી એ Park Guest Houseની લિમિટ છે. મારા રૂમની બાલ્કનીથી આ Park Guest Houseની લિમિટ જ્યાં પૂરી થાય છે એ લગભગ 70 કે 100 ફૂટ જેટલું અંતર હશે. તમે બહારથી સમુદ્રની પાસે જઈને બેસી શકો છો, પણ ત્યાં ન બેસવું હોય તો તમે તમારી બાલ્કનીમાં બેસીને પણ સમુદ્રને બરાબર માણી શકો છો. અમારે બંનેને આવવાનું થતું ત્યારે હું અંદરના ટેબલમાં સમુદ્રની સામે બેસીને લખવાનું પસંદ કરતો હતો અને ઈલા ટીચરને બાલ્કનીમાં બેસીને સમુદ્ર જોયા કરવાની ટેવ હતી. જોગાનુજોગ આ વખતે હું એ જ રૂમમાં છું જેમાં અમે છેલ્લે 2018માં રહ્યા હતા. કાલે હું તમને આ Park Guest Houseનો ગાર્ડન બતાવીશ, જે આ નાળિયેરી અને મારી વચ્ચે આવેલો છે. એ ગાર્ડન તમને દેખાડીશ. તમને દરિયામાં તેના દૂર પેલી જેટી જેવું પણ દેખાતું હશે. અને પૂનમ હમણાં જ ગઈ છે એટલે મોજાઓ ધોધમાર ઉછળે છે, એ પણ તમે જોઈ અને સાંભળી શકતા હશો. All the best. Park Guest Houseનો gate દૂર દેખાય છે. સામે જે બિલ્ડિંગ દેખાય છે એમાં એક કોન્સન્ટ્રેશન રૂમ છે, એક સીકર્સ રૂમ છે અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર સમય આધારિત રેસ્ટોરન્ટ છે. પછી સાયકલ સ્ટેન્ડ્સ વગેરે શરૂ થાય અને ત્યાંથી એક બહુ મોટું વૃક્ષ આપણને દેખાય છે, જે બૂચનું વૃક્ષ છે. ત્યાંથી Park Guest Houseનો ગાર્ડન શરૂ થાય છે. Garden itself is a place where if you spend 3 to 4 hours in silence, you will feel like a samadhi. આ બગીચાનું વ્યવસ્થિત રીતે નવસર્જન રોજ થતું રહે છે અને બગીચામાં જ્યારે તમે અહીંયા આવો, નવી વાત એકાદ ઉમેરેલી હોય છે.
આ ગાર્ડન જેમાં વચ્ચેના ભાગમાં બેસીને વાંચી શકાય તેવું છે, નાનકડું પોન્ડ છે, જુદા જુદા પ્રકારની બેઠકો રાખેલી છે, એક સુંદર મજાની છત્રી ઊભી કરવાનો પ્રયાસ છે અને આ ગાર્ડન છેક છેવાડા સુધી લંબાતો રહે છે. આ ગાર્ડનનું પ્રવેશદ્વાર છે અને પ્રવેશદ્વાર ઉપરની જે વિગતો છે તે હું તમને નજીક જઈને થોડી વારમાં બતાવીશ.
પોંડિચેરીનો આ એવો રસ્તો છે કે જ્યાં કાયમ માટે ફોર વ્હીલર્સને આવવા જવાની મનાઈ છે. Two wheelers are also not allowed. પણ દરિયાને બરાબર સ્પર્શીને રહેલો આ રસ્તો. આ જગ્યાની પાછળના ભાગમાં દરિયો છે અને આ સીધો રસ્તો મહાત્મા ગાંધીના સ્ટેચ્યુ તરફ જઈ રહ્યો છે. મારી બરાબર પાછળના ભાગમાં Park Guest House છે અને કદાચ Park Guest Houseના આ વ્યૂને તમે સારી રીતે જોઈ રહ્યા છો. હું ગેટ ઉપર છું અને આ વિશાળ ગેટ છે. ગેટની આજુબાજુની નાનકડી એવી પાળીમાં પણ વૃક્ષ છે. સરસ મજાનું ચિત્ર છે. માતાજીનો અને મહર્ષિનો સિમ્બોલ પણ ત્યાં છે. હું જે જગ્યાએ ઊભો છું તે જગ્યા પછી સીધો પેલો મહાત્મા ગાંધી રોડ છે, જેનો બધા વોકિંગ રોડ તરીકે બહુ જ ઉપયોગ કરે છે. રાત્રે કેટલાક લોકો ખુલ્લા પગ રાખીને આ રસ્તે ચાલ્યા જતા હોય છે. અહીંયાથી આપણે Park Guest Houseમાં દાખલ થઈ રહ્યા છીએ અને આ ગેસ્ટ હાઉસનું રિસેપ્શન છે, જે રિસેપ્શન ઉપર સુંદર મજાની એક મૂર્તિ છે અને સિમ્બોલ છે. મોંજોર એવું લખ્યું છે. ત્યાં નાનકડું રિસેપ્શન આવેલું છે. આ રિસેપ્શનની બાજુમાં એક વિઝિટર્સ રૂમ છે. તમને કોઈ ગેસ્ટ હાઉસમાં મળવા આવે તો એ તમારા રૂમમાં નથી આવતા, પણ આ વિઝિટર્સ રૂમમાં આવે છે. સામેની બાજુ એટલે કે ગેટની બરાબર પાછળ સરસ મજાની બહુ સરસ એવી મૂર્તિઓ, વૃક્ષો, નદીના પથ્થરોની ગોઠવણો એવું બધું કરીને તમે સીધા મેઇન ઓફિસમાં જાઓ છો, જેને ઓફિસ રિસેપ્શન કહે છે. તમે આ મોન્યુમેન્ટ ઉપર વાંચી શકો છો કે 1 જુલાઈ 1946ના દિવસે શ્રી માતાજીના વરદ હસ્તે આ રિસેપ્શન ખુલ્લું મુકાયું અને ત્યારથી Park Guest House અસ્તિત્વમાં આવ્યું છે. વિઝિટર્સ રૂમ પછી તરત જ એક સરસ મજાનો ગેપ છે અને ત્યાં ઉપર જવાય છે, જ્યાં કોન્સન્ટ્રેશન ચેમ્બર છે. સામેના ભાગમાં જે બહારનું દેખાય ત્યાં સીકર્સ કોર્નર છે અને ત્યાંથી અંદર જઈએ એટલે રેસ્ટોરાંમાં જઈ શકાય છે. ગેસ્ટ હાઉસના શરૂઆતના જે અંતર છે એને કાપીએ ત્યારે બંને બાજુએ આપણને આ પ્રકારના સુંદર મજાના દૃશ્યો જોવા મળે છે અને એનો એક એક કોર્નર છે એને એસ્થેટિક સેન્સથી સજાવવામાં આવ્યો છે. આ Park Guest House ખાસું વિશાળ છે. અહીંયાથી આપ બધા જુદા જુદા રૂમ્સને જોઈ શકો છો, ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર. અને હું માનું છું ત્યાં સુધી મોર દેન 100 રૂમ્સ એમાં આવેલા છે. આ સાયકલનું અહીં બહુ ચલણ છે, લોકો સાયકલ બરાબર વાપરે છે અને એટલા માટે થઈને પાર્કિંગમાં તમે ટુ વ્હીલર અને સાયકલ પાર્ક થયેલી જુઓ છો. પાર્કિંગમાં બાઇસિકલના મહત્ત્વ એ દર્શાવવા માટે થઈને સરસ મજાના નોટિસ બોર્ડ છે અને નોટિસ બોર્ડ ઉપર બાઇસિકલનું મહત્ત્વ શું છે, બેનિફિટ ઓફ બાઇસિકલ્સ ક્યાં શું છે, હેલ્થ બેનિફિટ શું છે, એ બધી જ વિગતો દર્શાવવામાં આવી છે, જેથી કરીને બાઇસિકલ ચલાવનાર છે એને એન્કરેજમેન્ટ મળે. અહીંયા બાઇસિકલ ચલાવનાર માટે ડૉક્ટરની એડવાઇસ શું છે એનું પણ સરસ મજાના પેમ્પલેટ્સ મૂકેલા છે અને મેની રીઝન્સ ફોર બાઇસિકલિંગ એવું કરીને પણ એક પછી એક ઘણા બધા વિગતો અહીંયા બોર્ડ ઉપર મૂકવામાં આવી છે. તમે મોટરિંગ કરવાને બદલે નોન મોટરાઇઝ ટ્રાવેલ કેવી રીતે કરી શકો એનું એક સરસ મજાનું અહીંયા મૂક્યું છે, બર્ન ફેટ not oil. આ વાંચીને મને બહુ સારું લાગ્યું, પણ અમલમાં મૂકવું મને થોડું મુશ્કેલ લાગ્યું છે. Park Guest Houseનો આ ગાર્ડન છે, જેમાં હું અત્યારે ગાર્ડનની અંદર એક આ પ્રકારની પથ્થરની બેઠક વ્યવસ્થા ઉપર બેઠા બેઠા આ વિડીયો લઈ રહ્યો છું. આપ જોઈ શકો છો કે ઉપરના ભાગમાં સુંદર મજાની મૂર્તિની વ્યવસ્થા લેન્ડસ્કેપિંગ દ્વારા કરવામાં આવી છે.
સામેના ભાગમાં આપ જોઈ શકો છો કે એક સુંદર મજાની નેટ બનાવીને નીચેથી વોકિંગ કરનાર નીકળે તો એક નવો અંદાજ મળે એવું બનાવવામાં આવ્યું છે. મારાથી સાવ નજીકમાં બેઠક વ્યવસ્થા છે. નાનકડું પ્રમાણમાં થોડી લંબાઈવાળું એવું તળાવ છે. તળાવની અંદર કમળ ખીલી રહ્યા છે. તળાવની અંદર એક પથ્થરનો કાચબો પણ છે. દૂર દૂર પથ્થર એવી રીતે કોતરવામાં આવ્યો છે કે જાણે કોઈ દેડકો તળાવમાં પોતાનું મોઢું રાખીને બેઠો છે. આવી અનેક નાની નાની રચનાઓનું લેન્ડસ્કેપિંગ તમને અહીંયા જોવા મળે છે. દરેક જગ્યાએ વોકર પાથ છે, જેથી કરીને ઘાસને ડિસ્ટર્બ કર્યા વગર તમે આગળ વધી શકો. પાછળના ભાગમાં દેખાય છે કે દરિયાની બાઉન્ડ્રી છે, એટલે કે ગેસ્ટ હાઉસની બાઉન્ડ્રી, જ્યાંથી આપણને દરિયો દેખાય છે. અને આ રીતે બીજી બાજુમાં ફરતો એવો વોકિંગ પાથ છે અને વોકિંગ પાથની નજીકમાં સુંદર મજાની કલાકૃતિઓ પેશ કરવામાં આવી છે. હું ધીમે ધીમે કરતાં વોકિંગ પાથ ઉપર આવી ગયો છું અને આ પાથ પેલી ઝૂંપડીમાંથી પસાર થાય. તમને પાથ ઉપર ચાલતા ચાલતા બાજુમાં સરસ મજાના પ્રતીકો મૂકવા મળે. The grass વાંચી શકો તમે, ત્યાં લખ્યું છે the grass loves your feet, ઘાસને તમારા ચરણો ગમે છે. અહીં એક નાનકડી પાઇપમાંથી બનાવેલી પીવીસીની બેઠક છે, જે બેઠક ઉપર તમે એકાંતમાં બેસીને મૌન ધ્યાનનું પાલન કરી શકો છો. હું બેઠો છું એની બરાબર પાછળ એક સરસ મજાની કલાકૃતિ આપ નિહાળી શકો છો, જે માર્બલના પીસમાંથી બનાવેલ છે અને એ દિવાલને અડેલીને બેઠી છે. એમાં કોઈ ત્રણ બુદ્ધ પુરુષો ધ્યાન અવસ્થામાં દર્શાવેલા છે. ત્યારથી આગળ જઈએ તો ફરી એકવાર એ જ રસ્તો ચાલતો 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 તમને છેક પાછળના ભાગમાં લઈ આવે છે. અને આમ જો પાર્કનું વિહંગાવલોકન કરીએ અહીંથી, તો પાછળ જે કલાકૃતિઓના શિલ્પ દ્વારા સરસ મજાનું મકાન છે, તે આમ તો ડ્રાઇવિંગ કાર પાર્કિંગ જેવું છે એ આશ્રમની કાર માટે, પણ આ Park Guest House ના સ્થાપક જેમણે માતાજીએ કહ્યું કે આ ગેસ્ટ હાઉસ શરૂ કરો અને સાચવો, એ કુસુમબેન ત્યાં રહે છે. હાલ તેઓ દવાખાનામાં છે. પડી જવાથી મણકામાં કંઈક તકલીફ થઈ છે. ગયે વર્ષ 2 વર્ષ પહેલાં આવ્યો ત્યારે પણ તેઓ હોસ્પિટલમાં હતા. માતાજીએ કેર હોસ્પિટલ્સ બનાવી છે અને એમાં પોતાના ડિસાઇપલ્સને કોઈ પણ માંદગી કે સિનિયર સિટીઝન તરીકેની ઇલનેસ હોય તો એમાં રહેવા મળે છે. ત્યાં હું એને મળવા ગયો હતો અને ત્યારે એમને પડી જવાથી થાપાના હાડકાની તકલીફ થઈ હતી. તમે અત્યારના દૂર પાછળના ભાગમાં મકાન એટલે કે રૂમ્સ જુઓ છો અને ચારે તરફ ફરતો તમે ગાર્ડનને જોઈ રહ્યા છો. ફરી એકવાર આપણે ગાર્ડનનો રાઉન્ડ શરૂ કર્યો છે જ્યાંથી અટક્યા હતા ત્યાંથી જ, જેથી કરીને આખા ગાર્ડનનો ધીમે ધીમે વ્યૂ મળી શકે. આ મારી નજીકમાં રહેલી પુષ્પ સૃષ્ટિ છે, જેને સરસ રીતે સજાવીને એનું મેન્ટેનન્સ પણ સરસ કરવામાં આવે છે. રોજ 2-3 વ્યક્તિઓ આખી સવાર એમાં કશુંક કશુંક કરતી હોય એવી જોવા મળે છે. માત્ર ફૂલ ઝાડ ઉગાડી દીધા એ ગાર્ડન નથી. આ જે આપ જોઈ રહ્યા છો એ જ માતાજીની એસ્થેટિક સેન્સનું ફળ છે. પથ્થરમાંથી બેઠક વ્યવસ્થા, પથ્થરનું એક ગાર્ડન બેડ બનાવીને એની ઉપર સુંદર વેલને નિવાસની વ્યવસ્થા, પથ્થરમાંથી જ બનાવેલી એક સરસ બેઠક વ્યવસ્થા અને આ વોકિંગ પાથની સાથે સાથે ચાલતા બંને બાજુના રસ્તાઓ ઉપર તમને કલાકૃતિઓ, નાની નાની કુટીરો જોવા મળે છે કે જેમાં કોઈ મૂર્તિને સુંદર રીતે ગોઠવેલી છે. આ પ્રકારની એક કુટીર બનાવેલી છે અને એ કુટીરમાં, આ કુટીર હું 2 વર્ષ પહેલાં આવ્યો ત્યારે અહીં ન હતી. અહીં એને ખુલ્લી મૂકવામાં આવી છે. ગ્લાસ ઉપર ગ્લાસ ડોર છે, ગ્લાસ રાઇટિંગ છે, જેની અંદર ગાર્ડન શું કહેવાય, nature can change your nature, જે પહેલાં આપણે વાંચેલું એની ડિટેલ અહીંયા છે. હું ટ્રાય કરીશ કે આના ફોટોગ્રાફ લઈને આપણને વાંચી શકાય એવી સ્થિતિમાં એ મળે. વોકિંગ મેડિટેશન શું છે એ બધી જ ડિટેલ અહીં મૂકી છે. છેલ્લે આભાર માન્યો છે, એમાં લખ્યું છે thanking you for charging this atmosphere with positive energy. આ જે તમે જોઈ રહ્યા છો એ છેલ્લા 2 વર્ષનું એડિશન છે. આવા એડિશન દર વર્ષે આવો ત્યારે કંઈક કંઈક જોવા મળે છે. અહીંયા અષ્ટલક્ષ્મીની વાત છે, મહેશ્વરી શું છે એ દર્શાવ્યું છે, મહાકાલી શું છે, મહાલક્ષ્મી શું છે અને મહાસરસ્વતી શું છે, એમનું લખાણ અહીં મૂકીને ચારેય બાજુ મોન્યુમેન્ટ્સ મૂકવામાં આવ્યા છે કે જે મોન્યુમેન્ટ તમને એક જુદી જ ફીલ આપી રહ્યા છે. ગાર્ડનમાં રાત્રે ખૂબ સરસ પ્રકાશ પડે એ રીતે લાઇટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે વોકિંગ પાથ છે એ સ્પાઇરલ છે, તો આ સ્પાઇરલ પાથનું વોકિંગમાં શું મહત્ત્વ છે એ પણ અહીંયા દર્શાવેલું છે કે કાચ ઉપર એનું લખાણ છે.
આ એક સુંદર મજાની રચના બનાવી છે. નાના નાના શિવલિંગો મૂક્યા હોય એવું આપણને લાગે છે, પણ એ અદ્ભુત વ્યવસ્થા છે. દૂરના ભાગમાં આપને સ્પ્રિંકલ્સ જોવા મળશે. બપોર પછી ત્યાં સ્પ્રિંકલ્સ ચાલુ થાય છે અને આખા ગાર્ડનને સમ્યક પાણી મળી રહે તેની વાત કરેલી છે. તમે અહીંયા આવો ત્યારે તમારા પગરખાં, મોબાઈલ, વાણી અને અહંકાર એને બહાર મૂકીને આવજો, જેથી કરીને તમે અંદર આવશો ત્યારે તમારી સાથે શાંતિની એક સરસ મજાનું ફી હશે, પ્રશાંત મન હશે અને શાંત હૃદય હશે. તમે જે કંઈ કરશો તે સત્ય તરફનું તમારું ડગલું હશે એવું આ સુંદર મજાનું બોર્ડ લખીને બતાવે છે. Park Guest House માં તમે આ જે જોઈ રહ્યા છો તે એનો દરિયા તરફનો છેડો છે અને અહીંયા એક મજાની કુટીર સર્જવામાં આવી છે અને તેમાં ભગવાન શિવ શાંતિથી બેઠા છે અને ભગવાન શિવને પ્રિય એવા અનેક લિંગ ત્યાં મૂકેલા છે. ઉપરના ભાગમાં સુંદર ઘંટ છે. આ મંદિર નથી પણ મંદિરનો અહોભાવ ઊભો કરે એવી સુંદર મજાની આ જગ્યા છે. એટલે આપ સૌને એનાથી આનંદ થશે. તમે આ મંદિરમાંથી ભગવાનના દર્શન કરીને અથવા ભગવાન પાસે એકાકાર થઈને આવો ત્યારે તમે નીચે ઉતરી શકો એવા પગથિયાની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. મિત્રો, જે આપણો વોકિંગ પાથ છે એની ઉપર પણ નીચેના ભાગમાં સુંદર મજાની ડિઝાઇન્સ કરેલી છે. તમે જોઈ શકતા હશો કે આ જે ઘટના છે એને તમે જુદી રીતે જોઈ શકો. નાળિયેરીનો ટેકો પણ છે અને તમને અહીંયા સુંદર મજાની વાત કરેલી છે કે nature is a great teacher and healer. It transforms the mind and the body. પ્રકૃતિ છે એ શિક્ષક છે અને આપણી સારવાર લેનારી વસ્તુ છે, જે આપણા મનને અને શરીરને ખૂબ આરામ પહોંચાડે છે.
ફરી એકવાર Park Guest Houseના પહેલા માળ ઉપરથી પાર્ક ગાર્ડનનું આપણે ઓવરઓલ વ્યૂ લઈએ, ડ્રોન વ્યૂ. આપણને ખ્યાલ આવશે કે દરિયો, વચ્ચે ગાર્ડન અને પછી તરત જ નિવાસના ખંડો. આ Park Guest Houseના ગાર્ડનની બ્યુટી છે અને આખું પરિસર આ ગાર્ડનને લઈને એકદમ રમણીય લાગે છે. અહીંયાનું ટાઇલ્સ અને કાર્પેટિંગ પણ આપ જોઈ શકશો કે સુંદર રીતે ગોઠવવામાં આવ્યું છે, કરવામાં આવ્યું છે. વચ્ચે વચ્ચે ટાઇલ્સની અંદર ઇન્સ્પાયરિંગ વર્ડ્સ પણ કોતરેલા છે. આમ શ્રી માતાજીની એક સૌંદર્ય દૃષ્ટિ આ Park Guest Houseના તમને ચોતરફ જોવા મળે છે. પ્રત્યેક રૂમની બાલ્કનીમાં આ રીતે ભારતનો નકશો છે અને એ નકશામાં એક રાજ્ય દેખાડેલું છે અને એ રાજ્યની જે એક કલાકૃતિ બહુ જ પ્રખ્યાત હોય એ રીતે બાલ્કનીમાં આ રીતે લગાડવામાં આવી છે. આ વેસ્ટ બેંગાલ છે. હવે પછીના ગ્રાઉન્ડ ફ્લોર ઉપરના ત્રીજા ફ્લોરમાં આસામ જોવા મળશે. ભારતના નકશામાં નીચે એને માર્ક કરેલું છે અને ઉપર એનું ચિત્ર છે, લાક્ષણિકતાઓ. હું ચોથી જગ્યાએ આવી રહ્યો છું જ્યાં બિહાર છે અને બિહારની કલાકૃતિ જોઈ શકાય છે. પાંચમા ખંડમાં પહોંચવા માટે વચ્ચે સીડીનો એક ભાગ છે. ત્યાં પહોંચ્યા પછી મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશ પછી ઉત્તર પ્રદેશ છે. આ ઉત્તર પ્રદેશ જોવા મળે છે. અહીં આપણું ઉત્તરનું રાજ્ય જમ્મુ અને કાશ્મીર આપણે જોઈ શકીએ છીએ, એની કલાકૃતિ છે. અને ફરી એકવાર થોડો ગેપ છે. ગેપ પછીના ભાગમાં આપણને પંજાબ જોવા મળે છે. પંજાબ પછી રાજસ્થાન છે. રાજસ્થાન પછી આપણું ગુજરાત. ગુજરાત પછી મહારાષ્ટ્ર છે. ફરી એકવાર આ રીતે ઉપર જવાના પગથિયાં વચ્ચે આવે છે. ત્યાર પછી રૂમની બાલ્કનીમાં આંધ્રપ્રદેશ છે. તેના પછીની બાલ્કનીમાં કર્ણાટક છે. સાઉથનું ગોડ્સ ઓન કન્ટ્રીવાળું એક રાજ્ય એટલે કે કેરાલા અહીં છે. અને કેરાલા પછી હાઉસકીપિંગ રૂમની બહારના ભાગમાં તામિલનાડુ મૂકવામાં આવ્યું છે. નીચેના ભાગમાં આ બધા જ પ્રકારના ચિત્રોને વિશેની માહિતી અને એમની પૂરી વિગત આપવામાં આવી છે.